તો જે રીતે વિકાસના કામોથી તો ઘણી બધી વાતો આપણે સાંભળી છે. ઘણા ગ્રામ્યમાં પણ શહેરીની સાથોસાથ ગામડાઓ પણ સમૃદ્ધ થયા છે, ગામડાઓમાં પણ ઘણા વિકાસ થયા હોય તેવી વાતો આપણે સાંભળી છે. તો ગ્રામ લોકો પાસેથી જ આપણે વિકાસના કેવા કામો થયા છે તે જાણીએ. જી, ઘંટેશ્વર ગામમાં કેવો વિકાસ થયો છે?
પાણીનો વિકાસ નથી.
રોડ રસ્તાની શું પરિસ્થિતિ
રોડ છે.
અને અહીંયા વિકાસ તમે કહો છો કે રોડ રસ્તાનો થયો, પાણીની સમસ્યા છે, બીજી કોઈ સમસ્યા?
બીજી સમસ્યા બીજી રોડની, જો આવડું આ ગટરનું પાણી જાય નાખી નામ એ બંધ થઈ ગયું. પહેલાં આ ચાલુ કરાવે ને તકલીફ મોટી એ પડે સવારમાં.
માંગ શું છે? રજૂઆતો કરી છે ને લઈને?
કેટલી વાર સાહેબ રજૂઆત, બેન કેટલી વાર રજૂઆત કરી દીધી છે.
બરાબર
પાણીની બે રજૂઆત કરી દીધી તમે. એ લોકો અહીંયા જોયું હોત ગયા પાણીની સમસ્યા.
બરાબર. તો જે આ પાણી પીવા લાયક નથી એને લઈને કોઈ કાર્યવાહી?
કાંઈ નહીં.
તમે રજૂઆતો કરો છો તો શું જવાબ મળે છે?
થઈ જશે, થઈ જશે, આવી જશે, બસ એ જ એક જ તે.
બરાબર. હવે રાજકોટમાં ભયડા ઘંટેશ્વર એને ઘણો સમય થયો છે, એ પછી કોઈ વિકાસ?
કાંઈ નહીં.
કાકા, તમારું નામ શું છે?
વલ્લભભાઈ લીંબાભાઈ દોંગા.
કાકા, ગામમાં વિકાસ કેવો થયો છે?
વિકાસનું કાંઈ બહુ છે નહીં એવું બેન.
હા
અને પાણીનો પ્રશ્ન પહેલો છે, કારણ કે અત્યારે અમારે આ વેસ્ટેજનું જે પાણી આવે ને એ વાપરી, બાકી ફિલ્ટર કરીને કેરબા લઈને લઈ લઈએ એક કોઈ બે લે, કોઈ એક લે, કોઈ ત્રણ લે. અને બોરના પાણી નબળા એ ફિલ્ટર કરીને પીએ છીએ. અને પાણી કનેક્શન છે પણ ઓલું નર્મદાનું નથી આવતું, નદીનું વેસ્ટેજ રાજકોટનું બગાડનું પાણી આવે ને એ આવે વાપરવા લાયક.
પાણી કનેક્શન?
પીવાનું પાણીનો તકલીફ મોટામાં મોટો પ્રશ્ન છે.
રોડ રસ્તા?
રોડ રસ્તા એક બાજુ કામ ચાલુ છે, બાકી જે રસ્તા કરેલા છે ને એ પાછા એવા ને એવા 2 વર્ષે થઈ ગયા છે. 2 મહિના ટકતાય નથી, કારણ કે માલ જેવો વાપરે છે, માનો ધૂળ જેવો 10 દે તો આ ધૂળ હોય જમીન હોય જમીન થઈ જાય.
તમે વ્યવસાય શું કરો?
ખેતી.
ખેતીના તમને જે ખેતીનો પાક કરો છો એના પૂરતા ભાવ મળે છે?
ના, એના પૂરતા ભાવ નથી મળતા. અત્યારે તો હું દિયો દિયો હોય કે બહુ આ 10 દી યાદ બંધ હતું, અત્યારે જે 500 રૂપિયાના ઘઉં છે એ 475માં જાય અને 600 રૂપિયામાં છે એ 550માં જાય. તે કપાસની ભરતીમાં અત્યારે આવક બહુ જોરદાર હોય એટલે ભાવ એવા જડતા નથી.
તમે આ વર્ષે શું વાવણી કરી હતી?
ખેતીને ઘઉં, ઓલા ઘઉં ને કપાસ, મગફળી નહોતી વાવી. 10-10 મણ કપાસ થયો અને 35-35 મણ ઘઉં થયા બસ. હવે એમાં આ ચોથા ભાગ જાણે એક મજૂર લઈ જાય, એક ભાગ ખરસમાં જાય, એક ભાગ ટ્રેક્ટરને અમારી ખેતીમાં જાય, એક ભાગ એટલે અમારી મજૂરી 300 રૂપિયા 250 રૂપિયા પડે બસ ખેતીમાં. બીજું કાંઈ મોટું વળતર જડે નહીં. બાકી કોઈ ખેડૂત સરકારી સહાય કોઈ મળતી નથી.
હવે તમે ખેતી કરો છો તો ખેતી માટે પાણી આપને પૂરતું મળી રહે છે?
ખેતીમાં છે તો વરસાદ આધાર છે, કુદરતી આધીન ખેતી. બાકી કોઈ આ નદીમાં પાઇપલાઇન હોય અને હોય ત્યાં લગી હાકે, બાકી પૈસા દઈને ખેડૂત છોડાવે ડેમમાંથી. જેટલા એમએલ હોય ને નક્કી કર્યું હોય 40 ml, 45 ml, 35 ml, એ એક સિઝન પાણી છોડે અમને, એ લાભ આપે સિંચાઈવાળા, પણ પૈસા ભરવા પડે. વીઘે 30 રૂપિયા 35 રૂપિયા એવી રીતે.
તો આપણે બીજા ગામના લોકો છે તેમની સાથે વાત કરશું. આપના મતે ગામનો વિકાસ કેવો થયો છે?
વિકાસ તો કાંઈ બહુ છે નહીં લાંબો, તમે કહો એમ. પાણીનો પ્રશ્ન તો શું છે, નિયારી બેનું પાણી આવે છે, બાકી તો પીવામાં પાણી નર્મદાનું કોઈ દી આવતું નથી. નિયારી બેનું પાણી તો બધાને ખબર જ છે કેવું છે, એ પાણી પી છે એમ આખું ગામ.
પછી ગામમાં રોડ રસ્તા છે, ગામમાં સ્વચ્છતા માટે સરકાર તરફથી કોઈ કામ કરવામાં આવે છે?
રસ્તા તો છે, પણ એ તો તમે નજર સામે જોઈ લગો એમ છો કે બજારમાં હાલો એટલે ખબર પડે રસ્તા કેવા છે. નવો રસ્તો થયો હોય તો લગભગ 2 મહિના તો ટકતોય નથી. તમે આજે જોઈ લગો કે આ રસ્તા કેટલા ટાઈમથી થયા છે ને કેવા છે.
તમે શું કામ કરો?
ખેતી જ.
ખેતી જ. તમારો પરિવાર ખેતી પર જ નિર્ભર છે?
ખેતી પર નિર્ભર.
તમારા સંતાનો બધા?
ખેતી ઉપર જ.
બરાબર. તો ખેતીમાં તમને જોઈ એ રીતનું વળતર, પૂરતા ભાવ મળી રહે છે?
વળતર ભાવ તો બેન નજર સામે છે. ખેડૂતને ઉત્પાદન થાય થોડા જાજુ તો એ ભાવ તો મળતા જ નથી. કપાસમાં ગણતરી કરો, ગઈ સાલની એની આગલી સાલ 2800 રૂપિયા કપાસના હતા, ગઈ સાલ 1800, 1700, 1800 હતા. ઓણની સાલ એ જ કપાસ 1300માં 1400માં ખેડૂત વેચે, તો ભાવ તો વધારે કહેવાય જ નહીં, એ તો નજર સામે છે. માંડવીમાં છે, માંડવીમાં 1500 1600ના ભાવ ગઈ સાલ હતા. પણ એ જ માંડવી એ જ ખેડૂત 1200માં વેચે, સામે ઉત્પાદન ઘટાડો છે. અને ઘઉંમાં ગણતરી કરો તો ઘઉંમાં 25-30 મણના ઉતારા છે, 500 રૂપિયાની બજારમાં જાય, ઘઉંને ખેડૂત પોહે જ નહીં.
બીજું તો શું?
અત્યારની જે સરકાર છે એ એવું કહે છે કે ખેડૂતલક્ષી અનેક કામો કર્યા છે, ખેડૂતલક્ષી અનેક યોજનાઓ કરી છે. એ યોજનાઓનો લાભ આપને મળે છે?
શેની યોજના? અમને તો કાંઈ લાભ મળ્યો નથી શેની યોજનાનો. કોઈ પણ જાતના સરકારી સહાય ખેડૂતને અહીંયા અમારા ગામમાં કોકને ભાગી મળી હોય તો ભલે, બાકી ખબર નથી, સહાય મળી જ નથી. બાકી આ 2000 આપતા સરકાર ઠૂઠે ભરાઈ દે કોણીએ કે આ ખેડૂતને અમે લાજ રાજી કરી. 2000 રૂપિયા ન દે તો કાંઈ નહીં, ભાવ પૂરા મળે ને એ મહત્ત્વની વાત છે ખેડૂત માટે. 2000 રૂપિયાથી કંઈક પેટ ભરાઈ નથી જવાનું. એ તો ખાલી એક લાલચ અને કહેવાય ને કે કૂતરાને રોટલો નાખ્યા એના જેવું.
પહેલાં તો હે ને બેન, અમે હે ને ખેડૂત લક્ષી બધો ખેડૂત વર્ગ છે, પટેલ વર્ગ છે, એટલે ઓલ સૌરાષ્ટ્રમાં લગભગ લાંબો હાથ કરીને જીવવાવાળા છે નહીં, કારણ કે મહેનત કરીને ખાવાવાળા. ખેડૂતની આશાએ, સરકારની આશાએ અમે રહેતા જ નથી કે સરકાર આ દે અને અમે એમાંથી આ કરી. અમારી મહેનત કરીને અમારે કરવાનું, એમાંથી જે મળે ને એમાંથી આગળ વધવાનું, કે સરકાર ઓલી સહાય દે રાહ જોઈને નહીં બેહવાનું, કારણ કે એના ઉપર ભરોસો રાખીને બેહવાનું નહીં. એ દે અને અમે આ આગળ વધી કે અમારી રોજી રોટી હાલે એ નહીં, અમારી કમાઈ મહેનત કરી અને અમારે રોજી રોટી કાઢવાની. કારણ કે ચૂંટણી લક્ષ આવે છે એટલે અમારે લાલચ રાખીને નહીં બેહવાનું.
આમ તો કહેવાય
ખેડૂત આ દે તો આપણે એની રાહ જોઈ, આપણે કેટલું કમાણા એમાંથી આપણે કેટલી પ્રગતિ કરવાની, આપણી મજૂરી વધી એ જોવાનું, આશાવાદી નહીં રહેવાનું
સાંસદ કે કોઈ આટો મારવા આવે?
કોઈ દિવસ. એટલે અમારે વર્ષો થયા કોઈ આ અડખે પડખે અમારા 4-5 ગામડા છે ને એ આશા રાખીને ન બે વીમો આવશે, કોલી સહાય આવશે, એ આશા રાખીને બેવાનું જ નહીં. એમ કે આટલા આ જિલ્લાના આટલા તાલુકાના આ વીમો દીધો, અમારા ગામના 4-5 ગામના કોઈ દી આશા રાખી ન બે કે આપણને વીમો કેમ ન આવ્યો એમ કે નહીં. કારણ કે ખેતીમાંથી આ કુદરતી આધીન વરસાદ આવે સારા તો સારું વળતર જડે, નબળું આવે તો વળી બે વાર નફો વહી જાય એમ.
આપણા ગામની કોઈ દિવસ કોઈ ધારાસભ્ય, સાંસદ સભ્યએ કોઈ દી મુલાકાત કર્યું એવું કોઈ આપને?
ચૂંટણી ટાણે બેન આવે, બાકી તો કોઈ આવતા નથી. હવે સમજી લ્યો, આમ તો અમારું ગામ તો આશાવાદી છે જ નહીં. આવે તો ભલે, ન આવે તો ભલે, રોડ બને તો ભલે, કોઈ દી ફરિયાદ નહીં કરવાનું, કારણ કે આપણી આખું ગામ પટેલનું સમજી લ્યો, મહેનત કરીને જ ખાવાવાળું છે, બીજું કોઈ છે જ નહીં સમજી લ્યો. લેવાને કડવા જ છે, લેવા પાટીદાર કડવા પાટીદાર, અને આખું ગામ ખેતી વર્ગ છે. બાકી છોકરા વાયલા એ પ્રાઇવેટ જોબ કરવા જાય, 25,000, 30,000, 35,000, 40,000 એવી. મારે
તો પાછળ તમારે જે તમે કીધું કે જોબ કરવા જાય તો તમારા જે સંતાનો છે એને તમે ખેતી તરફ નહીં વાળો, ખેતી નહીં કરાવો?
હવે એ ખેતી ન કરે. હવે મારો છોકરો આજે અમાનો 15 વર્ષથી જોબ કરવા જાય, હવે અત્યારે 40,000 રૂપિયા લે, આવે ખેતીમાં 300 રૂપિયા રોજ દે, આવડું આ માનો ને 1500-1200 રૂપિયા રોજ પડે. હવે કેવી રીતે જોબ આ ખેતીમાં પરવડે? અમે અત્યારે ખેતીમાં દાડીએ મૂલી નાખીને તો અમે 300 રૂપિયા દઈ, હવે ઓલો 1500 રૂપિયા લઈ આવે, તમે કેવી રીતે એને એમ કંઈક તો આમાં ગોઠવા?
અમે ગઈ જાય દેખરેખ રાખીને ઈવડે આમ જોબ કરવા વહી જાય.
એટલે ખેતી પ્રધાન આપણો દેશ છે, પણ હાલ અત્યારે જે ખેડૂતોની હાલત છે કે એમની પાછળની જે સંતાનો છે, તેમના દીકરાઓ છે, એને ખેતી તરફ નથી વાળતા.
એ ખેતી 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 કરવા જાય એમ નથી, કોઈ વાડીએ જતા નથી, સમજી ગયા? અમે જે જાય ગઈ ગયા, વાત જુદી, બાકી આટો મારવા જાય રજાના દિવસે. એટલે આમ બે દીની રજા મૂકી દે, કોઈ એવું કામ હોય ને કે મગફળીનું હલર હાલતું હોય કે ઘઉંનું વાહન ભરવાનું હોય તો એમ કે રજા મૂકી દે, એમ કેકો દે. એટલે અનુભવ કરે ખરા, બાકી હાવ મૂકી દે ખબર ન પડે એવું નહીં, જાણવા જાય.
આપના ગામમાં ખેતીને લઈને કે કોઈ પણ રોડ રસ્તાને લઈ, પાણીને લઈને કેવો વિકાસ થયો છે?
અત્યારે પાણીનો મોટો પ્રોબ્લેમ છે. સરકાર એમ કે નર્મદાનું પાણી અમે પોગાડીએ, પણ અમારે અત્યારે પૂરું પીવાનું પાણી આવતું નથી. અનેક વખત રજૂઆત કરી. લ્યો, અમારે ક્યાં કરવાનું?
કોને રજૂઆત કરો છો?
જિલ્લા પંચાયતમાં કઈ, તાલુકા પંચાયતમાં કઈ કે કલેક્ટરમાં કઈ?
બરાબર.
પંચાયત તો બીજે ક્યારે રજૂઆત કરે કે સરકારમાં ગમે આગેવાન આવે એને કઈ.
તો રોડ રસ્તા અને કે અત્યારે તો મેઇન પાણીનો મુદ્દો છે, તમે રજૂઆત કરી છે, પણ જો તમારા કોઈ કામ નથી થતા તો તમે સરકારને શું રજૂઆત કરશો આગળ?
હા, સરકારને બેન, આ સરકાર રહીને એ ક્યાં કોઈનું સાંભળે છે? સાંભળતી તો હે નહીં. અમે અમારી રીતે મહેનત કરી, પંચાયત તરફથી લેખિત દઈ રજૂઆત કરી કે ભાઈ અત્યારે ઉનાળામાં પાણીનો પ્રશ્ન જાજો રહીએ, પીવાના પાણીનો, એ તો પૂરું કરો એમ. અહીંયા ઘરે બધાને માલ ઢોર હોય પીવાનું, એ તો અમારે નદી છે તો એટલું પાણી એ વ્યવસ્થા થઈ જાય. પણ મેઇન પ્રશ્ન પીવાનો, નર્મદાનું પાણી જ નથી આવતું, પીવું કેમ? વ્યવસ્થા ક્યાં જ કરવી?
બરાબર. તો તમે શું કામ કરો?
હું અત્યારે ખેતી ને મારે એક ઓઇલ મિલ છે સિંગતેલનું. તો
બરાબર. તો ખેતીમાં તમને પૂરતા ભાવ પરવડે એવા મળે છે?
નહીં, આખા ગુજરાતની માલિકો કે ઇન્ડિયન માલિકો જાવ, ક્યાંય ખેડૂતને ભાવ મળતા નથી. મેઇન પ્રશ્ન તો ખેડૂતનો એ જ છે. ઉત્પાદન અમે કરી જાણી, ભાવ અમારા ભાવ બીજા નક્કી કરે. બેન, તમે આ ખેતીની વાત કરી ને એટલે હું તમને કરું, અમારા ગામના ખેડૂતોએ મોટા ભાગે નદીએથી લાખો રૂપિયાના ખર્ચા કરી પાઇપલાઇનનું નાખે. અત્યારે અહીંયા અમારા ગામની પાછળ નદી છે, નિયારી નદી, એમાંથી ખર્ચો કરી અને ખેડૂત અહીંથી 5-5 કિલોમીટર લગીને પાઇપલાઇન લઈ જાય. અમારો ચેકડેમ એના 4 વર્ષથી બેન તૂટી ગયો. ઉનાળે થયું હતું, અહીંયા નદીનું પાણી રોડ માથે પહોંચ્યું હતું, બધે ટીવી મીડિયામાં આવ્યું હતું, બધે જ આવ્યું હતું. અને અમે અનેક રજૂઆત કરી કે અમારું ચેકડેમ રિપેર કરી દો, કોઈ આવતું જ નથી. હજી હાલમાં તમારે જોવું હોય તો નદીમાં જોઈ લ્યો, એ ચેકડેમ આખો વિખાઈ ગયો છે, કોઈ હમું કરવા જ નથી આવતું. જો એ ચેકડેમ રિપેર થાય તો ખેડૂતની રોજીરોટી હાલે. ખેડૂએ લાખો રૂપિયાના ખર્ચા કરી પાઇપલાઇનનું નાખેલી છે, ત્યાં તમે જાઓ એટલે તમને દેખાય હોતા, કોઈ આ રિપેર કરવા જ નથી આવતું.
તો જે રીતે લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ગયા છે, હરેક જગ્યાએ ઉમેદવારો પણ નક્કી કરવામાં આવ્યા છે, વિકાસની ખૂબ મોટી મોટી વાતો કરવામાં આવી છે, સામસામા પક્ષે આક્ષેપ પ્રતિ આક્ષેપ થતા હોય છે, પણ ખરેખર જે વિકાસની વાતો થતી હોય છે, પ્રગતિ થઈ છે, જે ગામડાના વિકાસ થયા છે, શહેરની સાથોસાથ ગામડા પણ વિકસિત ગ્રામ્ય બન્યા છે તેવી વાતો તો અનેક થતી હોય છે, પણ ખરેખર શું ગામડાઓ વિકસિત થયા હોય તેવી જે વાતો છે તે વાતોને ખોટી નકારી કાઢે છે પડધરી પાસે આવેલું મોટા રામપર ગામ, કે જ્યાં રોડ રસ્તા, પાણીની સમસ્યા છે. સાથે જ 4 વર્ષ પહેલાં જે ચેકડેમ પાણીના પ્રવાહના કારણે તૂટી ગયો હતો, તે 4 વર્ષમાં અનેકો વખત લેખિત તથા મૌખિક રજૂઆતો છતાં પણ તે ડેમની સ્થિતિ તેમની તેમ છે. ત્યાંના જે રહેવાસીઓ હોય છે, ત્યાંના ખેડૂતો છે, તે સતત પાણીને લઈને હાલાકી ભોગવી રહ્યા છે. સ્વખર્ચે લાખો રૂપિયા ખર્ચી અને ખેડૂતોએ પાઇપલાઇનો નખાવી પડે છે અને ખેડૂતોએ પોતાના ખેતર સુધી પાણી પહોંચાડવા માટે ખૂબ જ મહેનત કરવી પડે છે. તો આપણે મોટા રામપરના જે સ્થાનિકો છે, ખેડૂતો છે, તેમની પાસેથી જ જે ગામની પરિસ્થિતિ છે, ચેકડેમની પરિસ્થિતિ છે તે જાણવાનો પ્રયાસ કરશું. જી ભાઈ, જે રીતે ચેકડેમ છે તે તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યો છે, કેટલા સમયથી આમ જ છે?
4 વર્ષથી આ મેડમ આ ચેકડેમ તૂટેલો છે. અમે અનેક વખત રજૂઆત કરી છે, લેખિત રજૂઆત કરી છે, પછી અનેક ટીવી મીડિયામાં પણ આપેલું છે. હજી એનું કાંઈ થયેલું નથી, આમને આમ તૂટેલો જ છે.
ગામમાં જે રીતે દેખાય છે જેને લઈને પાણીની સમસ્યા સર્જાઈ શકે, પાણીની સમસ્યા કેવી છે ગામમાં?
પાણીની અત્યારે પીવાના પાણીની સમસ્યા જાજી છે. નર્મદાનું પાણી પૂરું અમારા ગામને આવતું નથી અને પીવામાં મોટો પ્રોબ્લેમ થાય છે, કારણ કે આ નદીનું પાણી પીવા લાયક છે નહીં અને અમારી પાસે બીજો કોઈ સ્ત્રોત નથી એવો બોર કે કૂવો કે એમાં તમે પીવાનું ગામ લોકોને પાણી આપી શકીને એવું.
આમ જોઈએ તો સરકાર છે એ શહેરની સાથોસાથ ગ્રામ્ય વિસ્તાર છે તેમાં પણ ઘણો વિકાસ કર્યો છે, વિકાસ છે અને ખેડૂતલક્ષી યોજનાઓ છે તેવી વાતો કરતી હોય, શું આપના ગામમાં તે યોજનાઓ પહોંચી છે? આપના ગામમાં વિકાસ થયો છે?
જો મેડમ, શહેરની હારે ગામડાનો વિકાસ થયો હોત ને તો અમારી બાયું રાજકોટમાં જવાનું નામ ન લેત. એ એમ કે ગામડે રહેવું, એ સિટીમાં હું કામ ભાગે? વિકાસ નથી થયો એટલે મેઇન પ્રોબ્લેમ એ છે. ગામડાના ખાલી વાતું થાય, ગામડા અમુક કોઈ પણ રાજકીય નેતા જોતા નથી, ખાલી વોટ માગવા આવે ગામડામાં, બાકી ભૂલી જવાનું.
જે રીતે આપે કહ્યું કે લોકો ગામ મૂકી અને શહેરી તરફ વળી રહ્યા છે, આપ વ્યવસાય શું કરો છો?
શહેર જાય છે. હું અત્યારે ખેતી.
તમે ખેતી કામ કરો છો, ખેતીને લઈને આપને આપની જે પાક વાવેલો છે, ઉપજ છે, તેના ભાવ પૂરતા મળે છે કે શું?
તમને ખબર છે, જ્યાં લગી ખેડૂત પાસે માલ હોય ત્યાં લગી એની કિંમત વધતી નથી. એ જ માલ વેપારી સંગ્રહ કરી લે એટલે એની કિંમત વધે. તમે જીરું લઈ લ્યો, ઘઉં લઈ લ્યો, મગફળી, કપાસ. કપાસ અત્યારે માણસોએ હાચવી હાચવીને છેલ્લે વેચ્યો તો એની બજાર શું મળી? 1400 1500 રૂપિયા. હવે એ જ કપાસ અત્યારે 2400 2500 રૂપિયામાં વેચાવો જોઈએ, એના બદલે 1400માં 1500 રૂપિયામાં વેચાય. શું કરવું? પોસાતું જ નથી ખેડૂતને. પણ ખેતી સિવાય બીજું કોઈ કામ તો કરી શકે એમ નથી ખેડૂત.
ખેતીને લઈ અને કોઈ દિવસ કોઈ એવું કે આપના ગામમાં યોજનાઓ કોઈ છે, યોજનાનો લાભ આપના ખેડૂતોને મળ્યો હોય?
કોઈ જાતનો લાભ અમને મળ્યો નથી. અમે અમારા સ્વ ખર્ચે અહીંથી 5-5 કિલોમીટર લાઈનો દોડાવી છે સ્વ ખર્ચે. ખેડૂત લોન લઈએ, સહકારી મંડળીમાં લોન લઈને બિચારા પાઇપલાઇન નાખે, એમાં આ રીતના ચેકડેમ તૂટી જાય, કરવાનું શું અમારે?
આમ જોઈએ તો આપણો દેશ છે એ ખેડૂતલક્ષી છે, ખેતી ઉપર જ નિર્ધારિત હોય છે. તમે તમારી આવનારી પેઢી છે એને શું ખેતી કરાવશો?
કોઈ જો અત્યારે હે ને ડૉક્ટરનો છોકરો એમ કે ડૉક્ટર બનવું, એન્જિનિયરનો છોકરો એમ કે મારે એન્જિનિયર બનવું, ખેડૂતના એકના દીકરા એમ કે મારે બીજું ગમે એ બનવું, બાકી ખેડૂત નથી બનવું. આ મોટો પ્રોબ્લેમ આવ્યો ને તો આના હિસાબે ઉત્પાદન લઈ જાણે ખેડૂત, પછી જે માલ વેચવા જાય ને તો એના માલની કોઈ કિંમત થતી નથી.
ઘણી વખત વધારે વરસાદ થાય છે, દુષ્કાળ હોય છે, ત્યારે ખેડૂતોનો જે સર્વે કરવામાં આવતો હોય ત્યારે એવું કહેવામાં આવે કે ભાઈ સર્વેમાં આટલો ખર્ચો થયો છે, નુકસાન એટલું બધું બતાડવામાં નથી આવતું. તો એ શું ખરેખર જે ચકાસણી થતી હોય કે ખેતીની જે માપણી હોય કે તે નિરીક્ષણ કરવા શું આપના ગામ સુધી કોઈ દિવસ કોઈ એવા અધિકારીઓ પહોંચ્યા છે?
કોઈ નહીં મેડમ, એના અધિકારી આવે બે ખેતરમાં જોઈને વયા જાય, એ એવા નિયમ કરે કે આટલા ટકા નુકસાની હોવી જોઈએ, પણ હકીકત જ્યાં નુકસાની ત્યાં તમે જાઓ તો ખરા, અહીંયા પહોંચતા જ નથી. બરાબર. પછી આ આપણે રીસર્વેનું રહ્યું, અત્યારે ખેડૂતને ભાઈ ભાઈમાં ડખો કરી નાખ્યો રીસર્વેનો. આ જગ્યાએ એનો ભાઈ બેઠો તેને બાજુમાં બેહાડી દીધો હોય, અનેક પ્રોબ્લેમ છે તે રીસર્વેને. એમાં ક્યાં કોઈ હમું જોવે? રીસર્વેના આજે આ 2016માં રીસર્વે કર્યું તો અત્યારે લગી પ્રશ્ન છે. કાયમની 80-85 અરજી તો રીસર્વેમાં આવે છે અને નિકાલ કાયમનો આઠ નથી થતો. એમાં ખેડૂત અત્યારે બિચારા એટલા હેરાન થાય છે, શું કરવાનું? એનું કોઈ સાંભળે એવું તો કોઈ છે નહીં.